ઓ કરુણાના કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. ઓ સંકટને હરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. કંઈક એવો અનુભવ એ અહીં ગુરુ ગૌતમ સ્વામીની કથામાં આ 30મા મુકામ પર આપણે અનુભવી રહ્યા છીએ. એનું કારણ એ છે કે મહાપંડિત ઇન્દ્રભૂતિ ગૌતમ અને અન્ય 10 પંડિતોને થયેલો પ્રભુ મહાવીરનો એ અનુભવ એ કેવો હતો? એ સત્ય, પ્રેમ અને કરુણાના વાત્સલ્યપૂર્ણ સ્પર્શ સમાન હતો. ચાલો એ સત્ય, પ્રેમ અને કરુણાના ત્રિવેણી સંગમમાં સ્નાન કરીને આપણે ધર્મની ભાવનાઓનો આપણા ચિત્તમાં, આ ધર્મની ઉચ્ચ ભાવનાઓનો આપણા ચિત્તમાં અભિષેક કરીએ. એ વિરલ સ્પર્શ કેવા કેવા લોકોને થયો કલ્પના કરો તમે. એ વિરલ સ્પર્શ 50 વર્ષના સકલ શાસ્ત્ર વિશારદ ઇન્દ્રભૂતિ ગૌતમના જ્ઞાનના અહંકારને ઓગાળી નાખે છે. એ સ્પર્શ 65 વર્ષના પંડિત મૌર્યપુત્ર, જે 11 પંડિતો આવ્યા હતા એમાંનો એક પંડિત, એ પંડિત મૌર્યપુત્ર કે 16 વર્ષના પંડિત પ્રભાસના જીવનમાં પણ પરિવર્તન આણે છે. એ સ્પર્શ કેવો છે? એ સ્પર્શ વિદેહ દેશના અસ્થિગ્રામને સ્મશાન ભૂમિ જેવું બનાવનાર, અસ્થિગ્રામ હાડકાઓનું ગામ બની ગયું અને કોણે કર્યું હતું એ બનાવનાર અને પ્રભુ મહાવીરને સાત સાત ભયંકર વેદનાઓ આપનાર શૂળપાણી યક્ષને ક્ષમા માગવા પ્રેરે છે. અને ત્યારે જે કરુણાની આપણે ચાહના કરીએ છીએ, કરુણા કેવી છે? અને ત્યારે કરુણામૂર્તિ પ્રભુ મહાવીર કહે છે, ક્ષમા તો વેરીને હોય, શત્રુને હોય, તું તો મારી પરીક્ષા કરનારો મિત્ર છે. અને એમ એના વેરને, એના પ્રચંડ વેરને, એના ભયાનક ગુસ્સાને ક્ષમામાં પરિવર્તિત કરી દે છે.
અહીં આપણને સંત કબીરના એ પ્રખ્યાત દોહાનું સ્મરણ થાય, જ્યાં સંત કબીર કહે છે, નિંદક નિયરે રાખીએ આંગન કુટી છવાય, બિન પાની સાબુ બીના નિર્મલ કરે સુહાય. એટલે કે જે વ્યક્તિ તમારી નિંદા કરતી હોય એને હંમેશા તમારી પાસે રાખો. કારણ શું, શા માટે? સંત કબીર કહે છે એનું કારણ એ છે કે સાબુ અને પાણી વિના, સાબુ મેલ કાઢવા માટે વાપરીએ, પાણી ધોવા માટે વાપરીએ, એ સાબુ અને પાણી વિના એ તમારો નિંદક તમારા સ્વભાવને નિર્મળ બનાવે છે. તમારા ભીતરમાં રહેલી નિર્બળતાને, તમારા સ્વભાવમાં રહેલી નિર્બળતાને એ દૂર કરે છે. અને જુઓ તમે, એ જ પ્રભુ મહાવીરની કરુણાની ધારા ક્રોધી ચંડ કૌશિકને એના પૂર્વભવો દર્શાવીને કેવો અહિંસાનો અનુપમ સ્પર્શ કરાવે છે, જેને પરિણામે સમાધિપૂર્વક અનશન વ્રત ગ્રહણ કરીને જેણે પહેલાં જેની આંખોમાં ઝેર હતું એવો ચંડ કૌશિક, વિના કારણે દંશ દેતો ચંડ કૌશિક, એ પ્રભુની દેશના પ્રાપ્ત થતાં અનશન વ્રત ગ્રહણ કરીને એ મૃત્યુ પામે છે. અને તમે જાણો છો, એ મૃત્યુ પામેલો ચંડ કૌશિક અંતે આઠમા દેવલોકમાં દેવ બને છે. એ જ કરુણાની ધારાનો વિચાર કરીએ તો શાલી શીર્ષમાં શિયાળાની કડકડતી ઠંડીમાં ધ્યાનસ્થ પ્રભુ મહાવીર પર કટપૂતના નામની વ્યંતરી પૂર્વભવનું વેર લેવા માટે પ્રભુની કસોટી કરે છે અને પ્રભુ મહાવીરની ક્ષમતા અને તિતિક્ષાનો અહીં આપણને અનુભવ થાય છે. પેઢાલ ઉદ્યાનમાં આવેલા પોલાશ ચૈત્યમાં કાયોત્સર્ગ કરીને રહેલા પ્રભુ મહાવીર અને એમને 6-6 મહિના સુધી હેરાન પરેશાન કરનાર પેલો સંગમદેવ અંતે અંતે પ્રભુની ક્ષમા માગે છે. અને ત્યારે બને છે શું? પ્રભુની કરુણાનું આકાશ કેટલું વિશાળ છે એની જરા કલ્પના કરો તમે. અને જ્યારે એ ક્ષમા માગે છે ત્યારે પ્રભુ મહાવીરના લોચનના છેડે બે આંસુ આવે છે. એ આંસુ વેદનાના નથી, એ આંસુ આ ઉપસર્ગો આવ્યા તેના નથી, પણ પ્રભુ મહાવીરની આંખમાં આંસુ એ માટે છે કે મારે કારણે આ સંગમદેવે કેટ કેટલા કર્મો બાંધ્યા. અને એ આંસુ જોઈને બોલી ઉઠે છે સંગમદેવ, ઓહ ક્ષમાશીલ પ્રભુના કર્ણભીના લોચન જરૂર મુજ અપરાધીનું કલ્યાણ કરશે.
પ્રભુની કરુણા પામનારની પ્રતીતિ કેવી હોય છે? એ કરુણાના સ્પર્શથી શું બને છે? પ્રભુની કરુણા પામે તે એ જે સ્વમાં ડૂબેલી વ્યક્તિ, એના હૃદયનો વિસ્તાર થાય છે અને સ્વયંથી સર્વ સુધીની ગતિ થાય છે. વ્યક્તિના અંધકારથી ઘેરાયેલા અંતઃકરણમાં સાત્વિકતાની જ્યોતિ જગાડનારી છે. અંધકારથી ઘેરાયેલા હૃદયમાં શું જગાડે છે? સાત્વિકતાની જ્યોતિ જગાડનારી છે પ્રભુ મહાવીરની આ કરુણા. આવી પ્રભુ મહાવીરના કેવળ જ્ઞાન પૂર્વેની અને કેવળ જ્ઞાન પછીની કેટલીય કરુણાની ઘટનાઓ આપણને પ્રાપ્ત થાય છે. આ ઘટનાઓનું સૂચન શું છે? આ ઘટના આપણને કહે છે કે પ્રભુની કરુણાની ધારા તો અવિરત વહે છે, પણ શું માત્ર આપણે એ ધારાનો આપણા હૃદયને સ્પર્શ થાય એવો પ્રયત્ન કર્યો છે ખરો? ક્યારેય પ્રભુની પાસે આવી ખુલ્લા દિલે એ કરુણાની ધારાનો અનુભવ કર્યો છે ખરો? કે પછી માત્ર એમના દર્શનથી તૃપ્ત થઈએ છીએ? એ ધારાના અનુભવ માટે પ્રભુ સમક્ષ ક્યારેય આપણા હૃદયને ખુલ્લું મૂક્યું છે ખરું? પોતાના દોષોના સ્વીકાર સાથે પોતાના દોષો પ્રગટ કરીને પ્રભુની ક્ષમા યાચવાનો પ્રયત્ન કર્યો છે ખરું? એ પ્રભુની કરુણાનો કેવો મહાન સ્પર્શ, વિચાર કરો તમે, કેવો મહાન સ્પર્શ ભારત વર્ષના એ સમયના સકલ શાસ્ત્ર વિશારદ મહાપંડિત ઇન્દ્રભૂતિ ગૌતમને થયો. કલ્પના કરો તમે કે આ સકલ શાસ્ત્ર વિશારદ એવા 50 વર્ષના મહાપંડિત ઇન્દ્રભૂતિ ગૌતમના ચિત્તમાં રહેલો પેલો અહંકાર, જ્ઞાનનો અહંકાર, એ પ્રભુએ કેવો સહજતાથી દૂર કર્યો. તમે જુઓ, પહેલા ઇન્દ્રભૂતિ ગૌતમનો સ્નેહથી સત્કાર કર્યો, પછી પ્રભુએ સ્વયં એમના ચિત્તમાં વર્ષોથી વાસ કરી રહેલા સંશયને પ્રગટ કર્યો અને પછી કોઈ ઠપકો, કોઈ ઉપાલંબ નહીં, માત્ર શું કરે છે પ્રભુ? પ્રભુ એના વેદના સૂત્રોનો સાચો અર્થ સમજાવે છે અને મહાપંડિત ઇન્દ્રભૂતિએ શિષ્ય રૂપે પ્રભુને સમર્પિત થઈ જાય છે. ચાલો જરા આગમશાસ્ત્ર તરફ દ્રષ્ટિપાત કરીએ. એનું પ્રત્યેક સૂત્ર આપણા જીવનને ઝળહળાવનારા મોતી સમાન છે. ધર્મનું પાલન કરાવતી વખતે અને કરતી વખતે આ વાણીનું અવગાહન જરૂરી છે. જુઓ કેવી સૂત્રાત્મક રીતે આ અહંકારની વાત કેવી સૂત્રાત્મક રીતે આપણા આગમોએ કહી છે, આપણે ધન્ય થઈ જઈએ આ પામીએ ત્યારે. શ્રી સૂત્રકૃતાંગ સૂત્રની પ્રથમ અધ્યાયની 11મી ગાથામાંથી આપણને એક મહાન સૂત્ર પ્રાપ્ત થાય છે. આ જીવનની જડીબુટ્ટી છે જીવન જીવવાની. અને એ સૂત્ર શું છે? વર્ષોના મૌન પછી પ્રગટેલી પ્રભુવાણી કેવી હૃદયસ્પર્શી છે. અને અહીં પ્રભુએ કહ્યું છે, માત્ર બે જ શબ્દો પ્રભુએ કહ્યા. પ્રભુની વાણી અત્યંત સંક્ષિપ્ત છે. સામાન્ય માણસને જેને માટે શાસ્ત્રોના શાસ્ત્રો લખવા પડે, એ અહીં કંઈક બે ત્રણ સૂત્રોમાં વાત પૂરી થઈ જાય છે. અહીં માત્ર બે શબ્દમાં પ્રભુ આ વાત કરે છે અને કહે છે, બાળજણો પગ ભઈ. એટલે તમે વિચારો કે આપણે આસપાસ કેવા અહંકારીઓને જોઈએ છીએ એનો વિચાર કરો. કોઈ પંડિત હોય, એ માથે પંડિતાઈનો અહંકાર લઈને ફરતો હોય અને પોતાના અહમનો વિસ્તાર સાધતો હોય. કોઈ ધનવાન હોય તો એને ધનનો અહંકાર હોય, એની કોઈ પણ વાતમાં ધન આગળ રહેતું હોય અને એનો એ અહંકાર આસપાસના સૌ કોઈને બતાવતો હોય, પછી ભલેને બીજાને એનાથી આઘાત થતો હોય. ત્યારે પ્રભુએ શું કહ્યું? પ્રભુએ કહ્યું, અહંકાર કરવો તે અજ્ઞાનનું દ્યોતક છે. એ તમારું અજ્ઞાન છે કે તમે અહંકાર કરો છો. જો તમે જ્ઞાની હો તો કદી અહંકાર ન કરો. અને એક સ્મરણ અહીંયા વળી થાય છે શ્રી ઉત્તરાધ્યયન સૂત્રનું. આપ સૌ શ્રી ઉત્તરાધ્યયન સૂત્ર વિશે વધારે ગહનતાથી વિચારો એવી મારી અપેક્ષા છે. કારણ એટલું કે ભગવાનની વાણી આ આગમમાં સમ્યક રીતે અંકિત થઈ છે. એના 36 અધ્યયન અને 2000 શ્લોકમાં વિસ્તરેલો આ આગમ ગ્રંથ છે. અને ભગવાન મહાવીર સ્વામીએ એમના નિર્વાણ પૂર્વે પાવાપુરીમાં પોતાનો નિર્વાણ સમય નજીક જાણીને છઠ્ઠના તપ સાથે 16 દેશના રાજવીઓની સહિતની ધર્મ પરિષદમાં, વિચાર કરો, 16 દેશના રાજવીઓએ સહિતની એક ધર્મ પરિષદમાં સળંગ 16 16 પ્રહર સુધી આ પ્રરૂપણા કરી હતી. આવા અંતિમ ઉપદેશ સભા આ પ્રભુ મહાવીરના આગમ ગ્રંથ એ આપણા જીવનને કોઈ ઉજાગર કરી મૂકે છે. અને એવા એ શ્રી ઉત્તરાધ્યયન સૂત્ર, અર્થાત પ્રભુનો અંતિમ સંદેશ જેને કહો, એ ઉત્તરાધ્યયન સૂત્રના 29મા અધ્યાયની 68મી ગાથા તરફ તમને લઈ જાઉં છું.
અને પ્રભુ કેવું સંક્ષેપમાં પણ કેવી અદ્ભુત વાત કરે છે. પ્રભુ કહે છે, માણ વિજયણ મદ્દવમ જણયઈ. આ ઉત્તરાધ્યયન સૂત્રના 29મા અધ્યાયની આ ગાથા કહે છે કે માણ વિજયણ મદ્દવમ જણયઈ, અર્થાત માનને જીતવાથી, એટલે કે અભિમાનને જીતવાથી, એટલે કે અહમને પરાજય આપવાથી, એટલે કે હુંથી સતત ઘેરાયેલા રહેવાને બદલે એને જો તમે જીતી જાઓ, તમારા અહંકારને જીતી જાઓ, તમારા માનને જીતી જાઓ, તો પ્રભુ કહે છે જીવને નમ્રતાની પ્રાપ્તિ થાય છે. અને અહીં જુઓ, અહીં આ જ ઘટના બની છે. આ જે પ્રભુ મહાવીર અને ઇન્દ્રભૂતિ ગૌતમનો આ મેળાપ છે એ આ જ ઘટના છે. મસ્તકને સતત ઊંચું રાખતું માન ગયું, દેહને ટટ્ટાર રાખીને ચાલતું અભિમાન ગયું, અને કપાળ પણ વિદ્વત્તાની કરચલીઓ ધરાવતો જ્ઞાનનો ગર્વ પણ આથમી ગયો. અને ત્યારે બન્યું શું? ત્યારે એક નમ્રતાનું, એક લઘુતાનું એક અપ્રતિમ પુષ્પ, એનું સૌંદર્ય ખીલી ઉઠ્યું. ગૌતમ ગણધરના જીવનમાં આપણે આવી નમ્રતાનો સતત અનુભવ કરીએ છીએ અને એનાથી કેવું અદ્ભુત પરિવર્તન થયું. ક્યાં ભારત વર્ષના મહાપ્રસિદ્ધ અને વાદ વિવાદ વિજેતા મહાપંડિત ઇન્દ્રભૂતિ અને ક્યાં પ્રભુ મહાવીરના પરમ વિનીત શિષ્ય એવા નમ્રતાના મૂર્તિ, સાક્ષાત લઘુતા જેને જુઓ તેવા એવા ગૌતમ ગણધર. પ્રભુની કરુણા એ પરિવર્તન સાધક છે. આ શબ્દ વિચારજો કે કરુણા જેને પ્રાપ્ત થાય છે એના જીવનમાં કેવું પરિવર્તન આવે છે. એ ગણધર ગૌતમના જીવનમાં આવ્યું, એ ચંડ કૌશિકના જીવનમાં આવ્યું, એ કટપુતનાના જીવનમાં આવ્યું, એ સંગમ દેવના જીવનમાં આવ્યું. કેવું પરિવર્તન છે. અને ત્યારે એ અહંકારના શિખરેથી આ પ્રભુની કરુણાનો સ્પર્શ થતાં ગર્વિષ્ઠ ઇન્દ્રભૂતિને લઘુતાના શિખર પર બેસાડી દે છે. જુઓ તમે, એક અહંકારનું શિખર, બીજું લઘુતા, નમ્રતા એનું શિખર. આમ એક ઊંચા શિખર ઉપરથી બીજા ઊંચા શિખર પર લઈ જનારો આ રોપવે કયો છે? આપ વિચારો, કયા રોપવેથી આ જવાય છે? તો એ જવાય છે પ્રભુની અનરાધાર વહેતી કરુણાના સ્પર્શથી. એ જ કરુણા, મારે આપને કહેવું છે કે એ જ કરુણા ચોર રોહિણી, ઘાતકી અર્જુનમાળી, વ્યંતરી કઠપૂતના અને ક્રોધી ચંડકૌશિકનું પરિવર્તન કરે છે. મહાપંડિત ઇન્દ્રભૂતિનું અહંકારી ગુરુમાંથી વિનીત શિષ્યમાં પરિવર્તન થાય છે અને એક સાથે ઉપશમ, વિવેક અને સંવર, ઉપશમ, વિવેક અને સંવર એની સરસ મજાની ત્રિવેણી સર્જાય છે. એક સમયે માન કષાય મોહનીયના ઉદયથી અહંકાર પેદા થયો હતો. હવે માન કષાય મોહનીયના ક્ષયોક્ષમથી વિનયનું સર્જન થયું છે અને પરિણામે કોઈ અહમની ભૂમિકામાંથી ક્યાંક કેવો ભાવ પ્રગટ થાય છે? સોહમનો ભાવ પ્રગટ થાય છે. કવિવર રવિન્દ્રનાથ ટાગોરના જીવનની એક ઘટનાનું અહીં સ્મરણ જાગે છે. એકવાર સમી સાંજથી કવિવર રવિન્દ્રનાથ ટાગોર પોતાના ખંડમાં બેસીને સર્જન કરતા હતા. મહાન કવિ, આપ સૌ જાણો છો, નોબેલ પારિતોષિક જીતનાર કવિ. એમણે લાંબા સમય સુધી લેખન કર્યા પછી કવિવરને જરા થાક લાગ્યો એટલે નજીકના ટેબલ લેમ્પનું બટન બંધ કરીને ખુરશીમાં આરામથી જરા લંબાવ્યું. પણ જેવું લંબાવ્યું એવું કવિને આશ્ચર્ય થયું, અરે આ શું? કવિએ જોયું તો આકાશમાંથી રેલાતી પૂર્ણિમાની મલકતી ચાંદની બારીમાંથી અંદર પ્રવેશી એકાએક પેલો ટેબલ લેમ્પ બંધ થયો એટલે, અને આખો એ ખંડ એ ચાંદનીથી આમ છવાઈ ગયો. કેવી મધુર અને કેવી શીતળ છે આ ચાંદની. આ રૂપેરી ચાંદનીની આ બિછાત જોઈને કવિનું હૃદય દ્રવી ગયું. કવિ છે ને, મનના ઊંડાણમાં સરી ગયા અને વિચારવા લાગ્યા કે સાંજના 6 વાગ્યાથી લખવા બેઠો છું, અત્યારે 9:30 થયા છે, પણ 3.5 કલાક સુધી મને ચાંદનીનો કેમ કશો ખ્યાલ ન આવ્યો? ઓહ, આ તે કેવું કહેવાય? આ એક નાનકડો ટેબલ લેમ્પ આકાશના પૂર્ણચંદ્રની જે જ્યોત્સના ખંડમાં આવી રહી હતી તેને અવરોધ બન્યો હતો. આ નાની બત્તી બંધ કરી, પેલું બટનથી બંધ કર્યું ટેબલ લેમ્પ, તો ખંડમાં જાણે પૂર્ણિમાનું સૌંદર્ય પથરાઈ ગયું. જગત નજરથી જુએ છે, કવિ દ્રષ્ટિથી નિહાળે છે, આ ભેદ છે. એટલે કવિવર ટાગોરની દ્રષ્ટિ અંતરના દ્વાર ઉઘાડતા ઉઘાડતા વિચારવા લાગી. તમે જુઓ, એક સામાન્ય ઘટનાનો કેવો અસામાન્ય પ્રતિભાવ. એ વિચારવા લાગી, ઓહ, પ્રભુની જ્યોત્સના મારી બહારી બહાર ઊભી હતી, અંદર આવવા આતુર હતી, પરંતુ મારા અહમનો નાનો દીવો જ્યાં સુધી જલતો હતો ત્યાં સુધી એ પ્રભુની જ્યોત્સનાને હું જોઈ શકતો નહોતો. પરંતુ અહમનો દીવો ઓલવાઈ જતા કેવો અપૂર્વ અનુભવ થયો. અહમની બત્તી બંધ થઈ અને સોહમનો પ્રકાશ આખા ખંડમાં પથરાઈ ગયો. કેવો પ્રેરક છે આ પ્રકાશ, જે ચિત્તને સચ્ચિદાનંદના આનંદથી ભરી દે છે. બસ અહીં એ જ રીતે ઇન્દ્રભૂતિને સદાય અશાંત રાખનારી અહમની દિવાલ ધરાશાયી થઈ જાય છે અને એની સાથે ગર્વ, પોતાના જ્ઞાનનો ગર્વ, ઉચ્ચતાનો ગર્વ અને ઈર્ષા, બીજા પંડિતોની ઈર્ષા, એ સઘળું જેમ સખત સૂર્યપ્રકાશમાં જળબિંદુ શોષાઈ જાય, ઝાકળનું બિંદુ શોષાઈ જાય તે રીતે અદૃશ્ય થઈ જાય છે. આ અહમની લીલા પણ કેવી છે, જરા એક ઉદાહરણથી એનો વિચાર કરીએ. સમી સાંજના સમયે ઝાંખા ઝાંખા અંધકારમાં આગિયો ઝબુક ઝબુક ઝબકે. આ માણસનો અહમ કેવો છે? એ પેલા ઝબુક ઝબુક ઝબકારા જેવો છે. એ ઝબકે અને આગિયો વિચાર કરે કે આખા જગતને અજવાળે તો હું જ, મારા સિવાય બીજો કોઈ આખા જગતને અજવાળી શકે એવો નથી. જો હું ન હોઉં તો આખી દુનિયા, આગિયો વિચારે છે, તો અંધારી બની જાત. પણ એવામાં આકાશના ઝરૂખેથી તારા ટમટમે અને પોતાની તેજભરી આંખથી પૃથ્વીના પટ પર પલક પટપટાવતા વિચારે છે કે વાહ, મારા પ્રકાશ વિના સૃષ્ટિ સાવ અંધકારમય બની ગઈ જ હોત. પણ ત્યાં જ ક્ષિતિજના ઉવારેથી મલકતા ચંદ્રરાજા આવે છે અને ત્યારે તારાના તેજ સાવ ઝાંખા પડી જાય છે. આખી એ સૃષ્ટિ ચંદ્રની સુહામણી ચાંદીની રૂપેરી જાજમ પર પથરાઈ જાય છે. હરણાના રથમાં બેઠેલો ચંદ્ર વિચારે છે કે આ જગતમાં હું કેવું અજવાળું આપું છું. જો ન હું હોત, આ જગતને જો હું મળ્યો ન હોત તો પ્રકાશની માદકતા અને મોહકતાનો બિચારા જગતને ક્યાંથી ખ્યાલ આવત. થોડો વખત વીત્યો અને સૂરજ ઉગ્યો, અને સૂરજ ઉગ્યો સાથે ચંદ્રના અહમનું અજવાળું સાવ ફિક્કું અને બોધું પડી ગયું. ત્યારે આવી ગર્વિષ્ઠ છે અહમની દુનિયા જે ક્ષણિક છે, એ આગિયાનો વિચાર કરો, એ તારાનો વિચાર કરો, એ ચંદ્રનો વિચાર કરો. એમણે અહમ કર્યો પણ કેટલી વાર ક્ષણિક છે. એટલે અહમની દુનિયા એવી છે કે જ્યાં માનવી સચ્ચાઈને છાવરીને પોતાને સર્વસ્વ માને છે. અહીં મહાપંડિત ઇન્દ્રભૂતિના હૃદયમાં સત્યની તાલાવેલી હતી અને તેથી જ એમને પ્રભુની કરુણા સ્પર્શી ગઈ. હકીકતે જૈન ધર્મે સ્વભાવની સચ્ચાઈનો ઘણો મહિમા કર્યો છે.
એ કહે છે કે અહંકાર દૂર કરી તમારા સ્વયંની જ્યોતિને જગાવીને જગતને જોતા રહો. આપણે જોયું કે 11 11 મહાપંડિતોએ પોતાના ભીતરમાં રહેલા સંશયને સ્થાને પ્રભુએ દર્શાવેલા એ પેલા સંશયના ક્યાં બેસાડી દીધો. હવે તમે જુઓ, એ સંશયના સ્થાને પ્રભુએ દર્શાવેલા સત્યને સ્થાન આપ્યું અને એને પરિણામે ભારત વર્ષના દિગ્ગજ પંડિતો શ્રમણ શ્રેષ્ઠ બની રહ્યા. પરમાત્મા પ્રણીત અગાધ બોધ અને સૂક્ષ્મ રહસ્યોનો ગણધરોએ પ્રાપ્ત કર્યું અને એ પછી એનો અતિ વિસ્તાર કરી સમસ્ત પ્રદેશમાં, તમે જો ગણધરોએ શું કામ કર્યું, પેલી ત્રિપદી મળી પછી એમણે શું કામ કર્યું, સમસ્ત પ્રદેશમાં દ્વાદશાંગીની જ્ઞાન ગંગા વહેવડાવી અને એને પાત્ર જીવો એ નિર્મળ બોધથી, એ દ્વાદશાંગીના નિર્મળ બોધથી પાવન થયા. ભવાટવીમાં ભૂલાયેલા સ્વતત્વોને ગ્રહણ કરીને એ જીવો ગણધરોના અનુગામી બની સન્માર્ગ સેવવા લાગ્યા. સમય જતાં એ સૌ ધર્મશાસનના ઝળહળતા સ્તંભો, એ તમામ ગણધરો એ ઝળહળતા સ્તંભો બની રહ્યા અને ભગવાન મહાવીરનો શ્રમણ સંઘ પ્રારંભે જ વિશાળ અને સમૃદ્ધ બની રહ્યો. અને હવે આવે છે માર્મિક ઘટનાનો સમય, જે છે શ્રી ગુરુ ગૌતમ ચરિત્રની અવનવી ઘટનાઓ, જે કદાચ એના સંકેતો આજ સુધી આપણે પામ્યા નથી, એવી ઘટનાઓ વિશે હવે પછી જોઈશું.
ખમેમિ સવ્વ જીવે સવ્વે જીવા ખમંતુ મે મિત્તિ મે સવ્વ ભૂએસુ વેરમ મજ્જન કેણઈ મિચ્છામિ દુક્કડમ મિચ્છામિ દુક્કડમ મિચ્છામિ દુક્કડમ.